આ લોકો કહે છે કે પાણીનો વેરો, અને પાણીનો વેરો પચાસ રૂપિયા લખે છે, બીજો વેરો પચાસ રૂપિયા લખે છે, તો પાણી નળ બનાવીને પણ પાણી આવતું નથી.
છોટાઉદેપુર તાલુકાના ઉંડાણમાં આવેલ ભીલપુર ગામે નળ છે પણ જળ આવતું નથી. રસ્તા ઉપર થાંભલા લાગેલા છે પરંતુ લાઇટો ચાલતી નથી અને રાત્રિના અંધારા ઉલેચવા પડે છે. કચરાના ઢગલા અને મચ્છરોનો ઉપદ્રવ ઠેર ઠેર જોવા મળે છે. ઉદાહરણ સ્વરૂપે આજ રોજ ગ્રામ પંચાયત કચેરીની બહાર જ કચરાના ઢગલા જોવા મળ્યા હતા. પ્રાથમિક સુવિધાના અભાવથી પ્રજા ત્રાસી ગઈ છે.
છોટાઉદેપુર જિલ્લાના ભીલપુર જૂથ ગ્રામ પંચાયતના રોહિતભાઈ રાઠવા મારું નામ છે. અને આ લોકો કહે છે કે પાણીનો વેરો, અને પાણીનો વેરો પચાસ રૂપિયા લખે છે, બીજો વેરો પચાસ રૂપિયા લખે છે, તો પાણી નળ બનાવીને પણ પાણી આવતું નથી. આ સુધી પાણી આવતું નથી. નળ ખાલી પડ્યા છે, ટોકા બે ડુંગરિયા બનાવેલા છે, તલાવડી ફરિયાની અંદર બનાવેલા છે, તો હજુ આ સુધી પાણી આવ્યું નહીં.
કેટલો સમય થયો?
સમયથી જો એક બે વર્ષથી ગયો, પણ હજુ આ સુધી પાણી આવ્યું નહીં. ખાલી ટોકા ટોકા બનાવીને નળ બનાવીને, પણ નળમાં આ સુધી પાણી નહીં આવ્યું. દોસ્ત છે કે તલાટીને બોલો, પણ તલાટી કાયમ આવે છે, પણ તલાટીને પણ પણ તલાટી કાયમ માટે ન જોઈએ, પણ તલાટી પણ આજ ની કાલ બદલી થઈ જાય છે. વચ્ચે એક હિતેશભાઈ આવેલા, તેઓ બે દાડા અને બદલી થઈ ગયા. તો આ પાણીનો વેરો લખે છે પચાસ રૂપિયા, પણ પાણી આવતું નહીં. અને લાઇટ લાઇટો પણ લાઇટોનો કોઈ ઠેકાણો નહીં. કોક દન તે ડીપુ ઉડી જાય, થાંભલા પર લાઇટ જ નહીં.
નહીં ને?
નહીં.
જિલ્લાનું ભીલપુર પંચાયત આવેલું છે. હવે ત્યાં અમારે પાંચથી છ ગામની પંચાયત છે. અછાલા લાગે, ભરકુંડા, અછેટા, ભીલપુર, ચોરવાના, વિજોલ. આજે અમારા તલાટી પણ અહીંયા ચાર્જમાં આવે છે. હવે અમે આઠ વાગ્યાના બેઠા છે, અગિયાર બાર વાગે તલાટી સાહેબ આવ્યા. હવે ત્યાં અમારે તો બીજું એમને કંઈ પૂછવું નથી, પણ ખરેખર આટલા મોટી પંચાયત હોય તો એમાં બધાને તકેદારી લેવી જોઈએ કે તલાટી એ એ લોકોને ખરેખર પંચાયતમાં હોવો જોઈએ અને કામ વારંવાર લોકોને અગવડ જે કામ કરવાની કાયમ બેહી રહેવું પડતું છે, અગવડો કંઈ થતી નથી. અને અમારી પંચાયતમાં એવું છે કે કોઈ પણ મેં ઘરવેરાની પાવતી પંચાયત હિસાબે નમૂના ક્રમ ચારમાં લખેલું છે કે સો રૂપિયા ઘરવેરો, પાણી વેરો પચાસ રૂપિયા, પછી બીજા વેરા પચાસ રૂપિયા લખેલું છે. બીજા પણ કયા કયા જે લાઇટના છે કે પછી સફાઈ કામના છે એ ચોખ્ખું લખેલું નથી. આમાં બીજા વેરા એટલે કોના? આ કોઈ ઉપલા લેવરમાં બીજા વેરાના આપવું પડે અમારે પચાસ રૂપિયા. આજે બે હજાર ત્રેવીસની પાવતી છે તો કંઈ પણ કામ હોય એટલે નહીં પાવતી કરાવવાની. લોકો જોડે હમણાં મજૂરી કરીને ખાતા હોય બસો રૂપિયા નીકળે નહીં. જે બે હજારની ત્રેવીસની પાવતી ચાલવી જોઈએ. આજે જે સામાન છે સાફ સફાઈનું અંદર ઓફિસમાં એમને એમ ગાંઠિયા સામાન પડેલું છે, તો પંચાયતનું જે કર્મચારી જે સફાઈવાળા હોય તો એ લોકોને આપી દેવું જોઈએ ને. અને અમારે તો એવું છે કે તલાટીને અવશ્ય માંગણી થવી જોઈએ અને તલાટી અહીંયા રહેવો જોઈએ કાયમ માટે. કાયમ માટે નહીં હોય તો અઠવાડિયે ત્રણ વાર તલાટી અહીંયા આવે તો લોકોનું જે કામ છે એ ધક્કા ખાવાનું મટે.
મૂળ વાત તમારી શું છે?
તમે શું કહેવા માંગો છો?
અમે તો એવું કહેવા માંગીએ છીએ કે જે ઘરવેરા પાવતી છે એ ખરેખર હિસાબ વગરના રૂપિયા લે છે અહીંયા, અને ગરીબો આટલા બધા પૈસા ભરી પણ નહીં કે આજે સો રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા ચડાવે છે. હવે આમાં તો પાણી વેરો પચાસ છે, નળમાં તો જો પાણી જ નથી આવતું, તો માનીએ ચાલો નળ નખાઈ ગયા પચાસ અમે આપી દઈએ છીએ, પણ એમાં પચાસ રૂપિયા બીજા લખ્યા છે કે બીજા વેરો, પણ એ બીજા વેરો લે છે કોણ? કોઈ સાફ સફાઈ વાળા લે છે કે પછી થાંભલે લાઇટ ના લે છે? તો થાંભલે લાઇટ છે તો ગામમાં તો કોઈ જગ્યાએ છે જ નહીં, મારા ફળિયામાં પણ લાઇટ નથી, તો પચીસ રૂપિયા મારા કપાય હાના? તો મારે તો એવું કેવું છે કે ઘર વેરાની પાવતી જે ફાડે એ સરપંચને તલાટી કાયદેસર ઘર આવે અને એને નળમાં પાણી આવે છે, એને થાંભલામાં લાઇટ છે તો જ પચાસ રૂપિયા કાપવા જોઈએ. બાકી ખરેખર થાંભલે લાઇટ નહીં હોય, નળમાં પાણી નહીં હોય તો પચાસ રૂપિયા કાપવા જોઈએ નહીં. આ તો ખરેખર સરકાર એક જાતના આદિવાસીઓને લૂંટના ધંધા કર્યા છે. તમે નળ તો નાખી દીધા, હવે થાંભલા ઊભા કરી દીધા, પંચાયતમાં લખાણ આપી દીધી કે અમે થાંભલે થાંભલે લાઇટો નાખી છે, સર્વે કર્યું છે તમે કોઈ દિવસે? તો પચાસ રૂપિયા લખે હા ના આના? એટલે ખરેખર આ અન્યાય થતો હોય આદિવાસીને એવું અમને લાગી રહ્યું છે.
નલ સે જલ યોજના તમારા તો અહીંયા નાખી છે?
આખા પંચાયતમાં નાખેલા છે પણ કોઈને પાણી નહીં, હવા આવે ખાલી બસ, પણ વેરો તો ચાલુ થઈ ગયો પચાસ રૂપિયા. ના પાણી તો કોઈને જ નહીં આવે.
શું નામ?
દિનેશભાઈ નાયક.